દેખાય તારા
લ હવે તમે બોલો હવે.
હજી ના ખાલી
અને ડબલું મૂકી ગયો ના હોય તો ઘડીક.
ડબલ્યુ શું મૂકો હાથમાં ભલે ગયું.
હા, એમ કરો તો.
ડબલ્યુ શું મૂકો હાથમાં જ રાખો.
એટલે હવે
બસ ગ્રુપમાં લિંક તો થાય લાઈવ છે પણ જોવા વાળા તો
જતી રહી.
ના નહીં થાય.
ના તો એ થવા દે પહેલા.
ત્યાં ડબલ બતાવે બોલે.
ડબલું
બોલો ગમે તો બોલો, વાંધો નથી બધું.
થોડો ધીમો અવાજ રાખો એટલે તમે
શું લાઈવ જોડે ના હોય લોકો?
ચાલુ જ રાખું.
આઠ જણા લાઈવ થવા જોઈએ તો બાબા. ચમ આઠ લોકો જોવા જોઈએ, કારણ કે એ જ લિંક મળે.
તમે ફોન કરી જતો કહો તો નહીં કે લાઈવ થઈ ગયું, જોઈ લો. મિત્રો, આજે ચિઠ્ઠી બનાવવામાં આવી છે,
ચીઠી ડબલ.
જોઈ શકો છો ડબલાની અંદર પેક થઈ ગઈ છે બધી ટીમો.
ભાઈ લાઈવ લિંક મૂકી ફટાફટ એડ દો.
હા, ભગાભાઈ લાઈવ આવી ગયા છે. જે ભાઈ જે પણ કેપ્ટન લાઈવ આવે, જે પણ મિત્રો લાઈવ આવે એમનું નામ આપી દેજો.
હેલો હેલો, લખી લખીને કોમેન્ટમાં નામ લખજો ભાઈ, જે કેપ્ટન જોડાય,
કોમલ ડીજે મિક્સ, તમારું નામ બોલી દેજો.
અથવા ગામનું નામ લખી દેજો ફટાફટ.
જે કેપ્ટન હોય એમનું નામ બોલી દેજો લાઈવમાં.
ડબલ આવી ગયા, અઢાર થઈ ગયા. અઢાર જણા વોચિંગ થઈ ગયા.
અઢાર જણા વોચિંગમાં
હા, એટલે એ તો બીજા એવું હોય.
ક્યાં ક્યાં આવી ગયા?
આવી ગયા બધા ભાઈ ફટાફટ કેપ્ટનો.
પડાદરના પડાદરના આવી ગયા છે, અનાદી આવી ગયા છે લાઈવમાં,
ઓકે, હમ કે કે આવી ગયા?
ક્યાં ક્યાં આવી ગયા છે?
બીજું કોણ આવ્યું?
કે કે આવી ગયા છે લાઈવમાં,
અમરત
અમૃત આવે,
અમૃત કયા ટીમના?
અમુડો
હા
ભરતભાઈ, ભરતભાઈ કયા ગામના?
મિત્રો, જો આ લાઈવ ની અંદર આટલા લોકો મેં હાજર છીએ, બે ચાર પાંચ છ જણા છીએ અત્યારે.
ડબલું મેલી જવું તો બધા બતાવે બરાબર, બધા ગ્રુપ નાખી બતાવી એમ ખબર પડે કોણ કોણ છે.
ભાઈ બતાવો, કેમેરો કરો.
બોલો તમે તમ તાર બોલવાનું ચાલુ રાખો.
લોચામાં
આ છ જણા અમે લાઈવ છીએ, બે છોકરા છે, એક આ દાદા ઉભા છે, વિક્રમભાઈ છે, હું છું અને દિનેશભાઈ લાઈવ વાળા છીએ. આ બંને છોકરાઓ ટિકિટ આમાંથી કૂપન ખેંચશે. થઈ ગયા લાઈવ બધું. હવે
જેની પેલી આવે પેલી આવે કઈ
થઈ ગયા.
જો બીજું રૂલ્સ રેગ્યુલેશન સાંભળી લો. ચિઠ્ઠી ઉલાડીશું, ચાર ટીમોની ચિઠ્ઠીઓ અલગ થશે. પહેલા નંબરની જે ચિઠ્ઠી ખોલવામાં આવશે એમાં જે ટીમ આવશે એમની મેચ રહેશે પહેલી, બીજા નંબરની જે બે ચિઠ્ઠી ખોલશે એમની મેચ રહેશે બીજી, ત્રીજા નંબરમાં જે ચિઠ્ઠી ખોલશે એ મેચ રહેશે ત્રીજી, ચોથા નંબરમાં જે ટીમ ટિકિટ ખોલશે એ ચોથી મેચ, પાંચમી, છઠ્ઠી, સાતમી, આઠમી, આ રીતે મેચો રહેશે. ચિઠ્ઠી વાઇઝ મેચો રહેશે, એટલે કોઈ કોઈ પ્રશ્ન વધો ઉઠાવો નહીં. જેની ચિઠ્ઠી પહેલી ખોલશે એની પહેલી મેચ આજે, બીજા નંબરની બીજી મેચ ખોલે, બરાબર?
અને જે તમે આ જે કમેન્ટ કરી કે સોળની ટીમ કેવી રીતે થશે, પણ જે સોળની ટીમ છે
એ અમારા આયોજકો સેટ કરવાનું છે. મેચ અમે આજ રજા રાખીએ ચાલુ કરી, જે ખોલશે એ પ્રમાણે અથવા અમે ચાલુ રાખીએ.
બંને ના ના બંને ચીઠી નામમાં ભેગી છે.
હા, અને બીજું, હા, વિષ્ણુ જાકુલ અને લાખણી બંને ટીમો નામ લખેલું છે, એક જ ચિઠ્ઠીમાં બે ટીમનું નામ છે.
એક જ ચીઠી, પછી એ ચીટ જે બસ
જે જીતે એ રમશે એની સામે. બાકી
એક જ ચીઠી બે નામ
એક ચિઠ્ઠીની અંદર બે નામ છે, એને લાઈવની અંદર ખોલશે એટલે બતાવી દેશું બંને નામ છે.
બરાબર. હા,
ઓકે, બધા ભાઈ કોમેન્ટમાં ઓકે લખો. તો હવે ખોલીએ.
છે. મેં ડબલો
જુઓ ભાઈ, નીચે કેમેરો કરો.
ભાઈ, એક મિનિટ છોકરા, બંને ટિકિટો અલગ અલગ બે બે કરો, તમે જોઈ લેજો ભાઈ.
બસ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ગમે તે ગમે તે બે ભેગી કરી,
એક પેલા છોકરો લેશે, લઈ પેલા તું લઈ લે છોટું, જે તાર મન હોય.
કોઈ પણ બે લે,
બે ભેગી અલગ મેલ એટલે બસ
ઓકે બે, ઓકે
સાઈડમાં કરી
બસ એટલે મેં એટલે મેં બસ એટલે મેલ.
અલગ મેલો. હવે તું ભાઈ બે લઈ લે. હવે ફરી તમે બે લો ભાઈ આમાંથી.
બે ગમે બે ભેગી કરે, એક સાઈડ કરે,
એક સાઈડમાં કરી નાખી.
ઓકે, હવે આ તમે લઈ લો.
બસ.
ઓકે, હવે પહેલા નંબરની ખોલો તમે, જે તમને સારી લાગે કોઈ તારામાંથી જે ખોલવું એ ખોલો પહેલી બંને.
ગમે તે આમાંથી ચાર આમાંથી એ બે એક બંને માંથી જે
ઓકે ઓકે ખોલો,
એ હા,
બરાબર.
અહીંયા લાઈવમાં જ ખોલો, અહીંયા જ રાખીને, અહીંયા જ રાખીને ખોલો.
અહીંયા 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 રાખ, અહીંયા રાખ. હા, એમ ખોલ.
નજર આમ જ રાખો.
તમે જો બતાવી દેજો ભાઈ, જોજો મિત્રો હો.
એ આજની પહેલી મેચ છે, પહેલી ચીઠી ખોલાઈ
આ પહેલી આજની મેચ છે હિંગળાજ ઇલેવન વાસણા.
શું નામ છે? એક મિનિટ, એક મિનિટ હો, એમને એમ રાખજો.
આજની પહેલી મેચ.
નજીક કરો હજી, નમ બતાવો. ઓકે, હવે બીજી ખોલો.
હિંગળાજ ઇલેવન વાસના, એને સામે કઈ ટીમ આવે છે જુઓ લાઈવ.
કઈ આવી છે?
કઈ જસરા ઇલેવન સંજય,
જસરા ઇલેવન સંજય. જોઈ લો ભાઈ,
એ સાઈડમાં કરી દો.
જે આજની પહેલી મેચ હિંગળાજ ઇલેવન વાસના તથા જસરા વચ્ચે.
આજની પહેલી મેચ. ઓકે ઓકે, હવે ભાઈ બીજી ખોલો તો છું ભાઈ.
હવે બીજી ગમે તે ખોલો. હવે એક મિનિટ, ઓલા ભાઈ એ ખોલે છે.
ચલો એ ભાઈ ખોલો. આ પહેલી મેચ સાઈડમાં અહીંયા મૂકો, અહીં મોકલો ભાઈ. કઈ આવી છે? નારુલિયા ઇલેવન lalpur. આજની બીજી ખોલો.
નારોલિયા ઇલેવન lalpur.
હવે બીજી રહ્યા
હવે બીજી ખોલો. એના સામે કઈ આવે છે જુઓ મિત્રો લાઈવ.
રાજપૂત ઇલેવન લાખણી અને જાકોલ ઇલેવન. આમાંથી જે જીતશે આજની બીજા નંબરની મેચ,
આ જે રાજપૂત ઇલેવન લાખણી અને જાકોલ વચ્ચે જે સોળની મેચ છે જે આજે રમાશે, જે
જે જે છે એ તારો લે.
જે જીતશે એ નારું.
જીતશે એ અનાજી lalpur સામે રમશે.
ત્રીજી ખોલી
ઓકે, હવે ત્રીજા નંબરની ભાઈ ખોલો ચીઠી. ઓકે ખોલો બંને,
લાઈટ કે
લાઈન નજીક રાખો. આ શું નામ છે? શંભુગીરી ઇલેવન આસોદર ભગાભાઈ. બીજી ખોલ ભાઈ. આવે
શંભુગીરી ઇલેવન આસોદર લાખણી, ભગાભાઈ આસોદર, એમની સામે
ભગાભાઈ, ભગાભાઈ પડાદર ઇલેવન.
પડાદર ઇલેવન. એક મિનિટ ઉભા રહો,
બરોબર,
એ ચીઠી હમણાં લાસ્ટ ચીઠી
એક મિનિટ.
એક બેન ત્રીજા નંબરની મેચ હવે આ ખોલશે ભાઈ.
આ કાલની પહેલી હો, આ કાલની પહેલી,
આ કાલની પહેલી શંભુગીરી એટલે આસોદર.
આ કાલે પેલી બીજા દિવસે
ભાઈ આ ખોલો બંને. હવે શું નામ છે? શંભુગીરી ઇલેવન આસોદર અરવિંદભાઈ.
આ આસોદરની ટીમ અરવિંદભાઈની ટીમ.
એના અમે છે એના અમે છે ડુડિયા ઇલેવન કે કે મંત્રી.
કાલની બીજી,
કાલની બીજી મેચ.
આ કાલની બીજી મેચ ડોડિયા ઇલેવન.
હવે અહીંથી બતાવી દઉં, પહેલેથી અહીંથી બતાવો. પહેલી match Jasra eleven Sanjay, Hinglaj eleven Vasna. Zoom કરો, હજી નજીક જવા દો. ઓકે, આ કાલની પહેલી, આજની સોરી આજની પહેલી.
આજની પહેલી, આજની.
આજની બીજી નારુલા ઇલેવન lalpur અને રાજપૂત ઇલેવન લાખણી અને જાકુલ ઇલેવન, જેમાંથી બંનેમાંથી જે જીતશે એ. પછી આ ત્રીજા નંબરની મેચ શંભુગીરી ઇલેવન આસોદર ભગાભાઈ અને પડાદર ઇલેવન. ચોથા નંબર શંભુગીરી ઇલેવન આસોદર અરવિંદભાઈ અને ડુડિયા કે કે મંત્રી. ઓકે, એક બે ત્રણ ને ચાર ટીમો.
હવે હવે કોઈ સમસ્યા ના થાય તો હાલ પર
હવે કોઈને સમય સેટ ના થતો તો ફોન કરો ભાઈ, કોમેન્ટમાં લખો ઓકે છે તો ભાઈ લાઈવ બંધ કરીએ. હવે
જે સમય આવવું પડશે.
ભગાભાઈ કહી રહ્યા છે કે બોલો ભેરુરી મહારાજ કી જય.
બોલો ભેરોજી મહારાજ કી જય.
Okay okay.
હવે આપણે ફોટો લઈ લઈએ.
મુકેશભાઈ okay, Bhagabhai okay, thank you.